પ્રિય માતાઓ, પવિત્ર શ્રાવણ માસ આવી ગયો છે। મહાદેવ જે દેવોના દેવ છે, આ માસમાં પોતાના દરેક ભક્તની પુકાર સાંભળે છે। અને જ્યારે એક ગર્ભવતી માતા પોતાના ગર્ભમાં ઉછરી રહેલા બાળક માટે પ્રાર્થના કરે છે, તો ભોળાનાથ તે પ્રાર્થના અવશ્ય સાંભળે છે। તો ચાલો આ શ્રાવણ માસમાં આપણે ભગવાન શિવ પાસે આપણા ગર્ભમાં ઉછરી રહેલા બાળક માટે પાંચ વરદાન માંગીએ। પાંચ એવા આશીર્વાદ જે દરેક માતા ઈચ્છે છે। કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો। પહેલું, સ્વસ્થ શરીરનું વરદાન। હે શિવશંકર, મારા બાળકને સારું આરોગ્ય આપો, તે નિરોગી રહે, તંદુરસ્ત રહે, તેનું શરીર મજબૂત બને, તેના હાડકાઓ, સ્નાયુઓ અને અંગો સારી રીતે વિકસિત થાય, તે ચુસ્ત, શક્તિશાળી અને સુખી જીવન જીવે। તમારી કૃપાથી તેનું શરીર સેવા અને સારા કાર્યોનું માધ્યમ બને। બીજું, સારી બુદ્ધિ અને સમજણનું વરદાન। હે મહાદેવ, મારા બાળકને સારી બુદ્ધિ આપો, તે સમજદાર બને, દરેક બાબત સમજે, ખોટું સાચું ઓળખી શકે, તેની બુદ્ધિ તીવ્ર હોય, પરંતુ સાથે સાથે સ્વભાવ નમ્ર બને, તે પોતાના અને બીજાના માટે સારું વિચારે, દરેક નિર્ણય પ્રેમ અને ભલાઈ માટે લે, એવું વરદાન આપો પ્રભુ। ત્રીજું, સારા સંસ્કાર અને ધર્મની સમજનું વરદાન। હે ભોળાનાથ, મારા બાળકને સારા સંસ્કાર આપો, તે બધા ધર્મોનો આદર કરે, સત્ય, ઈમાનદારી અને પ્રેમમાં વિશ્વાસ રાખે, તેને બીજાના દુઃખ સુખની સમજ હોય, તે પવિત્ર જીવન જીવે અને હંમેશા સત્યના માર્ગે ચાલે, એવું જીવન જીવે જે તમને ગમે। ચોથું, કોમળ હૃદય અને ભાવનાઓનું વરદાન। હે શંકર, મારા બાળકનું હૃદય અત્યંત પ્યારું બને, તે બીજાના દુઃખથી દુઃખી થાય અને સુખમાં બધા સાથે સદૈવ હસતો રહે, તે સૌને પ્રેમ કરે, ભલે નાનું હોય કે મોટું, તેનું હૃદય કરુણા, દયા અને મમતાથી ભરપૂર હોય, તે એવું બને જે સૌના જીવનમાં ખુશીઓ લાવે। પાંચમું, આજ્ઞાકારી અને નમ્ર સ્વભાવનું વરદાન। હે ભોળાનાથ, મારું બાળક આજ્ઞાકારી બને, તે માતા પિતા, ગુરુ અને મોટાઓની વાતો માને, તે નમ્ર હોય, વિનમ્ર હોય, કદી કોઈનું અપમાન ના કરે, તે પોતાનું જીવન સાદું, સાચું અને સુંદર બનાવે, તે એવું બને જે દરેક હૃદયને સ્પર્શી જાય. હે મહાદેવ, તમે જાતે વિષ પીને સંસારને બચાવ્યો, હવે મારા બાળકને તમારા અમૃત સમાન આશીર્વાદથી ભરી દો. દરેક ગર્ભવતી માતાની આ પ્રાર્થના છે કે તેનું બાળક સર્વગુણ સંપન્ન બને, શરીર, મન અને આત્માથી. પ્રિય માતાઓ, તમારા આવનારા બાળકમાં તમે કેવા ગુણો પ્રાપ્ત કરવા માંગો છો? કોમેન્ટમાં જરૂરથી શેર કરજો. હર હર મહાદેવ.